ટાટાને કરોડો અને ખેડૂતોને સવાલ. ભાણવડ તાલુકાના માનપર વિસ્તારના ખેડૂત કરશનભાઈએ રવિવારે આત્મહત્યા કરી લીધી. તેમણે પરિવારનું સોનું ગીરવે મૂકી બિયારણ ખરીદી અને આ વખતે વાવણી કરી હતી. કમોસમી વરસાદે તેમનો પાક નાશ કર્યો. વ્યાજે લીધેલા પૈસા નહીં ચૂકવી શકે, ઘરનું સોનું પાછું નહીં આવે એ ચિંતામાં કરશનભાઈએ રવિવારે આત્મહત્યા કરી લીધી. પરંતુ સરકારી ચોપડે આ આત્મહત્યા પારિવારિક અથવા તો માનસિક તણાવના કારણે બોલશે. ક્યાંય એમાં નહીં લખ્યું હોય કે કમોસમી વરસાદના કારણે પાક નુકસાની જતા કરશનભાઈએ આત્મહત્યા કરી. આટલી અસંવેદનશીલ સરકાર, આટલું અસંવેદનશીલ તંત્ર રહેશે? સવાલ એ છે કે શું ગુજરાત અને ભારતને આત્મનિર્ભર કરવા માટે ખેડૂતનું યોગદાન નથી? માત્ર ઉદ્યોગોનું જ યોગદાન છે? ગુજરાતમાં ટાટા મોટર્સને નેનો પ્લાન્ટ નાખવા માટે સત્તા પક્ષે રૂપિયા 456 કરોડની 0.1ના વ્યાજ દરે ધિરાણ કર્યું, એ બી 20 વર્ષ પછી ચૂકવવાનું. કમોસમી વરસાદમાં ગુજરાતના ખેડૂતોને પારાવાર નુકસાન થયું હોય તો એ જ વ્યાજ દરે ગુજરાત સરકાર કેમ સહાય ના કરી શકે? એ સૌથી મોટો સવાલ છે. આ જગતના તાતના નામે મત માંગવા માટે હાથ ફેલાવતી આ સત્તા પક્ષ ખેડૂત માટે ક્યારે સંવેદનશીલ થશે? કેમ સરકાર ખુદ એવું કહે છે કે 10 લાખ હેક્ટર જમીનમાં નાશ પામ્યો છે પાક અને તેમ છતાં સર્વે કરવું આવું છે? જો તમે ખુદ કહેતા હોય કે 10 લાખ હેક્ટર જમીન પર પાકને નુકસાની થઈ છે તો શેનો સર્વે? ટાટા મોટર્સે સર્વે કરેલો? ગુજરાતના ખેડૂતો માટે સંવેદનશીલ થવાની જરૂર છે. રાજ્ય સરકારે વારંવાર આવતા કમોસમી વરસાદ, દુષ્કાળ જેવી પરિસ્થિતિ માટે કાયમી આર્થિક આયોજન કરવાની જરૂર છે, જેથી ગુજરાતના ખેડૂતોને આત્મહત્યા કરવી પડે નહીં. નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડીકોડ્સમાં આપનું સ્વાગત છે. નીતિ આયોગના 2025 માર્ચના અહેવાલ પ્રમાણે ગુજરાતના કુલ મૂલ્યવર્ધનમાં કૃષિનો હિસ્સો 16% છે. ગુજરાતના વિકાસ દર, વૃદ્ધિ દર એટલે કે ઘરેલું ઉત્પાદનમાં એનો હિસ્સો 15% જેટલો છે. કૃષિ દર વર્ષે 5%ના વૃદ્ધિ દરે વિકાસ પામે છે. ગુજરાતમાં રજિસ્ટર્ડ 54 લાખ ખેડૂત છે.
અને તેમ છતાંય વિકસિત ગુજરાતમાં ગુજરાતના ખેડૂતની માથાદીઠ આવક, વાર્ષિક માથાદીઠ આવક માત્ર 12,500 રૂપિયા કેમ? કેમ ગુજરાતનો ખેડૂત ગુજરાતના ઉદ્યોગપતિને વેપારીઓની જેમ વિકાસ પામતો નથી? કારણ કે ગુજરાતનો ખેડૂત મહેનત તો કરે છે, પરંતુ કુદરત રૂઠે છે અને કુદરતના રૂઠવાની સાથે સાથે સરકારની બેવડી નીતિનો ભોગ બને છે. સરકારમાં છે અથવા તો સત્તા પક્ષ માટે ઉદ્યોગ માટે જુદા નીતિ નિયમો છે અને ખેડૂત માટે જુદા નીતિ નિયમો છે. એક ઉદ્યોગકાર, એક ઉદ્યોગ ગ્રુપ ગુજરાતમાં કાર પ્લાન્ટ નાખવાનો વિચાર કરે છે તો ગુજરાત સરકાર એની તિજોરી ખોલી નાખે. ટાટા મોટર્સને સાણંદમાં ટાટા નેનો પ્લાન્ટ નાખવા માટે રૂપિયા 456 કરોડનું ધિરાણ કર્યું, એ પણ 20 વર્ષ પછી ચૂકવવાના. અત્યારે ગુજરાતમાં ખેડૂતો માટે રાજ્ય સરકાર પાસે શું પેકેજ છે? દર વર્ષે કમોસમી વરસાદ આવે અથવા તો દુષ્કાળ પડે તો રાજ્ય સરકાર હેક્ટર દીઠ ભાવ નક્કી કરી અને ખેડૂતને વળતર આપે છે, જે એમના ખર્ચ જેટલું પણ હોતું નથી. આ ખેડૂત કેવી રીતે જીવશે, કેવી રીતે ટકશે? સવાલ એ છે કે તમે જો ટાટા નેનોને આટલું મોટું ધિરાણ આપી શકતા હોય તો ગુજરાતના ખેડૂતોએ બેંકો પાસે શું કામ હાથ ફેલાવવા પડે છે? શું ગુજરાતના ખેડૂતો ગુજરાતને આત્મનિર્ભર કરવા, ગુજરાતને જીએસટી વધારવા માટે યોગદાન નથી આપતા? ગુજરાતનો ખેડૂત જ્યારે બિયારણ લે, ખાતર લે, ટ્રેક્ટર ખરીદે, થ્રેશર ખરીદે, પેસ્ટિસાઇડ ખરીદે ત્યારે શું જીએસટી નથી ભરતો? એ એના પરિવારજનો જ્યારે ફ્રીજ ખરીદે, સ્કૂટર ખરીદે કે અન્ય સાધનો ખરીદે ત્યારે જીએસટી નથી ભરીને ગુજરાતની તિજોરી છલકાવતો? તો ગુજરાતની તિજોરી પર જેટલો અધિકાર ઉદ્યોગપતિઓનો છે એટલો અધિકાર ખેડૂતોનો કેમ નહીં? ગુજરાતના ખેડૂતો માટે રાજ્ય સરકારે કાયમી ધોરણે એક આર્થિક વ્યવસ્થા ઊભી કરવી પડશે. તમે ક્લાઇમેટ ચેન્જના નામે બુક તો લખી નાખો છો, તમે ક્લાઇમેટ ચેન્જના નામે હજારો કરોડ રૂપિયા ખર્ચી કાઢો છો, સરકારી તાઇફા, સરકારી ફંક્શનો માટે તમે હજારો કરોડો ખર્ચો છો, પણ ગુજરાતના ખેડૂતો માટે તમારે કાયમી આયોજન માટે પૈસા નથી. એટલે દર વર્ષે તમારે ખેડૂતને કહેવું પડે કે તમે ફરી રજીસ્ટર કરો, તમે ફરી સર્વેમાં દાખલ થાઓ, સર્વેના આંકડા પ્રમાણે તમને સહાય કરવામાં આવશે. શા માટે આ નિર્ણય ટાટા મોટર્સને લાગુ પડ્યો? ટાટા મોટર્સે જ્યારે નેનો પ્લાન્ટ નાખ્યો ને તમે 456 કરોડ રૂપિયાનું ધિરાણ કર્યું ત્યારે એને પૂછેલું કે ભારતને ગુજરાતમાં આ નાની ગાડી કેટલા વખત ચાલશે કે નહીં ચાલે, એનું ઉત્પાદન કેટલા વર્ષ તમે કરી શકશો?
ટાટા નેનો પ્લાન્ટ બંધ થઈ ગયો, નેનોનું ઉત્પાદન બંધ થઈ ગયું, તમે 456 કરોડ અત્યારના બજાર ભાવે વ્યાજ ખરી લો છો, એ લોનના પૈસા પાછા લીધા? જો એ ન લીધા હોય તો ગુજરાતના ખેડૂતો માટે કેમ સરકાર સંવેદનશીલ નથી? કેમ સરકારની તિજોરીઓ ખુલ્લી મુકાતી નથી? ગુજરાતનો ખેડૂત પણ ગુજરાતની તિજોરીમાં એટલો જ સિંહ ફાળો આપે છે જેટલા ઉદ્યોગપતિઓ આપે છે, પછી એ ટાટા હોય, બિરલા હોય, અંબાણી હોય, રૂઈયા હોય કે અદાણી હોય. તો શા માટે ગુજરાતના ખેડૂતોને એટલો જ અધિકાર નથી મળતો? ગુજરાતના ખેડૂતો માટે રાજ્ય સરકારે એક કાયમી વ્યવસ્થાપન કરવાની જરૂર છે. તમે પાક વીમા યોજનામાંથી નીકળી ગયા કારણ કે તમને ભારે પડતું હતું, બધું ખેડૂતની કમરે તમે નાખ્યું. હવે જ્યારે ખાનગી કંપનીઓ હાથ જોડીને તમારા પાસેથી સરકી ગઈ છે, તમારે કરવું નથી, તો રાજ્ય સરકાર બિહારની જેમ કેમ પાક વીમા યોજના લઈને નથી આવતું? શા માટે ડરે છે સરકાર? અથવા સત્તામાં બેઠેલા રાજનેતાઓએ ભૂલવું ના જોઈએ કે મત માંગવા તમારે જવાનું છે, અધિકારીઓએ નહીં. એટલે અધિકારીઓ જે તમારા પાસે બિન વગાડે એના આધારે સરકાર ના ચાલે. આટલું ઓછું હોય એમ સત્તા પક્ષના એક સાંસદ તો એવું બોલી ગયા કે ઉદ્યોગપતિઓએ સહાય કરવી જોઈએ. ભાઈ, આ સરકારની તિજોરી શાના માટે છે? આ ખેડૂતોએ સરકારી તિજોરી નથી છલકાવી? એમાં એમનો કોઈ ફાળો નથી? ગુજરાતના વિકાસમાં ગુજરાતના ખેડૂતોનો કોઈ ફાળો નથી? તો શા માટે સરકાર એમ કહે છે કે ઉદ્યોગપતિ, કે એના સાંસદ એમ કે ઉદ્યોગપતિઓ મદદ કરે? તો તમારી જવાબદારી શું? તમારા રાજકીય ફંક્શનોમાં સરકારી પૈસા વાપરવાની જવાબદારી છે તમારી? એ તમારો હક છે? ગુજરાતના ખેડૂતો માટે ગુજરાત સરકારે કાયમી ધોરણે એક પેકેજ અથવા તો એક વ્યવસ્થા ઊભી કરવી પડશે. તમે દર વર્ષે ક્લાઇમેટ ચેન્જના નામે હાથ ખંખેરી શકો નહીં. ગુજરાતનો ખેડૂત અગર વિકસિત થશે, વૃદ્ધિ પામશે, કમાશે તો ગુજરાતની તિજોરી વધારે છલકાશે, ગુજરાત વધારે કૃષિ આધારિત થશે. માત્ર ઉદ્યોગ કે સર્વિસ સેક્ટર પર કોઈ દેશ, રાજ્ય ચાલી શકે નહીં. ખાવા માટે અન્ન જોશે, પહેરવા માટે કપડાં જોશે. એ સરકારે ભૂલવું જોઈએ નહીં, સત્તા પક્ષે ભૂલવું જોઈએ નહીં. દર્શક મિત્રો, ગુજરાતના ખેડૂતોની સમસ્યાને વાચા આપવા માટે બેનિફિટ ન્યૂઝનો શું મત છે તે તમારે વાંચવું હોય તો મુલાકાત લો ww.benefitnews24.comની, અથવા જો આપને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefitnews24.comની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.